Gujarat Police ગેરવર્તણૂક ફરિયાદ કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે. Welcome to the Gujarat Police Misconduct Complaint Control Room.
નમસ્કાર.
પોલીસ ફરિયાદ નંબર બોલો.
હલો. હા, પોલીસ મિસકન્ડક્ટ.
યોગીરાજ બોલો.
હા બોલો, હા બોલો,
એ ફરિયાદ લખાવવાની હતી,
હા બોલો,
ડીજીપી સાહેબ વિરુદ્ધ લખાવવાની,
હા બોલો,
ડીજીપી વિકાસ સાહેબ વિરુદ્ધ ફરિયાદ કરવાની છે.
હા બોલો, હા બોલો.
મારું નામ યોગીરાજ ભીખુભાઈ રાજવીર.
એક જ મિનિટ, નંબર લખી લઉં. નામ બોલો ને આપનું પૂરું.
યોગીરાજ ભીખુભાઈ રાજવીર,
એડ્રેસ આપનું?
જોધપુર ચાર રસ્તા સેટેલાઇટ, અમદાવાદ.
હા, આપની રજૂઆત.
ડીજીપી વિકાસ સાહેબ છે ને આપણે ગુજરાત રાજ્યના વડા, એના વિરુદ્ધ ફરિયાદ કરવાની છે.
હમ હમ હા બોલો.
ફરિયાદ કરવાનું કારણ કે અગાઉ અમે જામનગર એસપી Premsukh Delu ને જોડિયા પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી હતી ને, જેની તપાસ એ પોતાની રીતે ખોટી જગ્યાએ હોય પેલી,
હમ હમ કઈ રીતના?
બરાબર? ખોટી જગ્યાએ તપાસ હોય હતી ને ખોટી તપાસ કરાવે છે. લખી લ્યો નિરાતે, ખોટી જગ્યાએ તપાસ સોંપે છે, ખોટી તપાસો કરાવે છે, ખોટી તપાસ માન્ય રાખે છે, ગમે તેમ કરીને પોતાના પોલીસ વાળાને બચાવવા માંગે છે.
હં એટલે આપણા, હા બોલો. હમ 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 એક જ મિનિટ.
અમે અહીંયા મળવા આવી છીએ,
બરાબર. હા
લખી લ્યો નિરાતે, વાંધો નહીં.
હા હા બોલો. મળવા આવીએ છીએ.
ત્યારે અમને મળતા નથી, જાણી જોઈને એક બે કલાક બેસાડી રાખે છે, જાણી જોઈને અમને માનસિક રીતે હેરાન કરવા માંગે છે અને અમને આર્થિક રીતે નુકસાન પહોંચાડવા માંગે છે અને અમારો સમય બરબાદ કરે છે.
હમ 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 હમ
બરાબર છે. છેલ્લા એકાદ વર્ષથી આ ચાલે છે, એક વર્ષ ઉપર થયા,
હમ હમ
કોઈ પણ જાતનો યોગ્ય જવાબ આપતા નથી.
હમ
બરાબર છે. ફરીવાર એક આ શબ્દ લખાવી નાખજો, જેના વિરુદ્ધ ફરિયાદ છે એને જ તપાસ સોંપે છે, ઈને ઈ તપાસ કરે છે.
હમ જેના બરાબર.
જામનગર એસપી Premsukh Delu વિરુદ્ધ ફરિયાદ કરેલી હતી તો એને ને એને તપાસ સોંપેલી હતી.
હમ
જે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ હતી એને એને તપાસ કરેલી છે, એને ને એને અમારા વિરુદ્ધ ખોટા સોગંદનામા કરાવેલા છે.
હમ હમ
બરાબર છે ને? ઈની તપાસ પાછી માન્ય રાખે છે.
બરાબર.
બરાબર. અને સામે અમે ઓબ્જેક્શન લીધું કે આ આખી હાલે જ નહીં આ રીતે, કે જેના વિરુદ્ધ ફરિયાદ છે જેને જે તપાસ કરે છે, તો એમાં એને કોઈ જવાબ જવાબ આપ્યો જ નથી અમને હજી સુધીમાં.
હમ હમ હમ
બરાબર છે. અને અમારી રજૂઆત એ રહી છે કે તમે એ ઓલું પોલીસ ઓથોરિટી કમ્પ્લેન કરતા સીએમ ઓફિસ અને ગૃહ વિભાગને જાણ કરવાની કે ડીજીપી સાહેબ ગુજરાત રાજ્યના વડા થઈને આવી રીતે દાવા ધંધા કરે છે, બરાબર છે, તો પછી લોકલ પોલીસ આગળ તો અમારે ભરોસો જ શું રાખવાનો?
હમ હમ હમ
બાકી પોલીસ ઓથોરિટી કમ્પ્લેન સેન્ટરમાં અમે જઈ આવ્યા છીએ, અહીંયા કોઈ કઈ કરવાનું નથી. અગાઉ આ નંબર ઉપર ડીજીપી સાહેબ વિરુદ્ધ ફરિયાદ લખાવી હતી, અમને હજી સુધીમાં કોઈ કોલ નથી આવ્યો.
હમ હમ
બે મહિના થવા આવ્યા, દોઢ બે મહિના થઈ ગયા,
બરાબર. હમ હમ
બરાબર.
બરાબર, લખી લીધી આપની કમ્પ્લેન.
હા, અમને આ કમ્પ્લેન નંબર મોકલજો ને.